Good morning, મસ્ત મજાની સવારમાં તમારું સ્વાગત છે મિત્રો અમારા એક નવા વ્લોગમાં. કેમ છો અને મજામાં જ છો અને મજામાં જ રહેજો મિત્રો. તો આપણે કપાસમાં આટો મારવા આવી ગયા અને પાણી પણ ચાલુ છે હારવાર. સવારમાં 5 વાગ્યામાં લાઇટ આવી જાય છે. એક મૂકીને એક પાયું હતું અને પાછું ને એમાં ને એમાં જ પાણી અત્યારે હાલ્યું આવે છે. ઓલી બાજુથી પાણી પાયું હતું અને આ બાજુ પૂરું થઈ ગયું એટલે બીજી વાર પાછું મૂકવામાં આવ્યું. એ પાણી અહીંયા આવ્યું છે, હાલ્યું આવે છે ઠેઠ ઓલા શેઢેથી. બીજો સાસ આ બાજુ છે, આ ક્યાંનું છે? આ ત્રીજો આવ્યો ને આમાં આવતું છે. હા, આમાં પણ આયલું આવે છે. પીધેલમાં થોડુંક કાયો હાલે. 3-4માં એક હારે મૂકી દે એટલે એક કલાકે પોગે અને આ બે હજી અડધી કલાક ઉપરથી પોગી જાય. કપા વીણવો પડે એવો થઈ ગયો છે. ડાબકા થઈ ગયા જુઓ ફૂલ. આમાં પણ અમુક છોડવા આવે થઈ ગયા છે. ચારમાં મૂકી દીધું છે, હવે ચારમાં મુકાઈ ગયું. હવે શેઢે પોગી જાય 12-1 વાગે. અને આપણી ગાડી ઓલ પણ છે, ત્યાંથી લઈને વ્યૂ જવાનું. ગાડી અહીં પડી છે 9930. હાલો બે જાઓ. હવે હાલા જ આવી છે બપોર પછી મેળા.
ले फिर आ गए
આપણે ડેમની બહાર.
सब राजी खुशी।
ડેમમાંથી ઠંડો પવન આવે શિયાળાનો.
नहीं लौटेंगे। चला।
થાંભલે બાંધી બાંધો ગાને ઘડીક ધવરાવી પછી વહી ગયા.
શું ખાસ તું? કેળું. હાલ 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 હાલ. હાલ, લે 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 લે. આપણું ઘર અહીંથી કાંક આવું દેખાય છે. આ બધું મારા દાદા ની રે છે. ગાયું બાંધી છે અહીંયા. બપોર પછીનું કામ દવણું કરવાનું છે એકલારી. કે અમેરિકાનો પોપટો છે અને આપણો ગુજરાતનો પોપટો. અમેરિકનના ગુજરાતી કેવડો મોટો છે.
નથી કોઈ, અલ્યો કોઈ નથી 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 મમ્મા બેફાર તમે તાર પીવો. આમ રખાય. હા, એક નિરાતે પીવો તમ તાર, કાઢ લેવાય બહાર. હા, એમ
એ આવડે છે એમ.
આવડે જ ને. નિરાતે પીવો બાપ મામા,
હે
એવું કાંઈ ન હોય, નિરાતે પીવો. હા, એમ આમ કરાય આમ. આય ભાવ ભાઈ આય કેતો કેતો.
એને બીડી પાય જો. દાખલા વીણવા પડે, પોપટા વીણે વધારે.
તો એ પોપટે પોપટે.
એ દાખલા વધારે વીણવા પડે, પોપટા વીણવા પડે?
દાખલા કોક કોક છે આમાં.
એટલે દાખલા જ વીણે ને એમ.
તો એ
બાપા પોપટા વીણે.
જે કરે બીજું.
બદામ જેવડો દાણો હે અને નાની માંડવીનો, મોટી માંડવીનો. શું હે?
તો ભાઈ માતાડી.
કોનો?
તારો.
મારો?
હા.
ઓ તો મિત્રો, હવે એક ગળા વેલનો વેલો ગોતવાનો હે. કમળાન માળાની વેલ છે, એમાં પપ્પા કમળાન માળા કરે છે. એની આ વેલ લેવા ગયો તો સેવાનું કામ હોય થોડુંક, એટલે આવું માળા કરે એમાં પપ્પા.
તારું ટીવી.
ગાઈસ, તો ઘરે પહોંચી ગયા હવે. અને જો સાંજ પડવાનું ટાણું થઈ ગયું છે. દી તો ઓલરેડી હાથમી જ ગયો છે. સાંજનું વાતાવરણ થઈ ગયું છે અને હજી બધી તો આમ જો હલર જ હાલે છે. માંડવી કાઢવાનું ખળા જ ચાલુ છે. આ બાજુ બધા કામ જ કરે છે. જો આ બાજુ કલર હાલે છે. અત્યારે બધી માંડવીની સિઝન છે. આ ખળું થઈ ગયેલું પડ્યું છે. આ ખેતરમાં થઈ ગયું છે અને ખેતી ચાલુ છે. એક જો અહીંયા ખળું લેવાય છે, બીજું જો અહીંયા હલર પડ્યું છે અને બાજુમાં ખેતી જ થાય છે. આપણા ખેતરની, આપણા ઘરની બાજુમાં જ ખેતી થાય છે. અને આ બાજુ ખળા થઈ ગયા, હલર હાલેલું કમ્પ્લીટ.
સાંજ પડવા આવી ગઈ છે હવે. મારા દાદાની એની માંડવી અમારી તો ઉપાડેલી આમ પડી, આ ખેતર કાઢી નાખી, આ બીજા ખેતરમાં ઉપાડેલી પડી છે. 2-3 દિવસમાંથી કાઢવી પડશે.